હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. આજે છે ને ભાઈ, આપણે તો વાડીના જ વ્લોગ વધારે હોય છે, બીજે ક્યાંય આપણે વ્લોગ બ્લોગ લેવા જતા નથી, એટલે વાડીએ જ આવીને વ્લોગ ચાલુ કર્યો. બે દી વચ્ચે નહોતા ઉતાર્યા. અને આજે છે ને ભાઈ, કાલે ઠંડી ઓછી હતી પણ આજે તો ઠંડી બહુ છે અત્યારમાં અને પવન ફૂલ છે. ને આપણે અહીંયા જે પાયું હતું, જે ફુવારીથી, પેપ્સી પાઇપથી આપણે આ જીરું પાયેલા હે, કીધું હાલો જરાક ચક્કરે મારી આવી અને તમને બતાવી દઉં. આજે બે દિવસે ઝાકર ઓછી આવે છે એટલે સારું છે. જો ભાઈ, આ પાયા પછી આખી આની રોનક જ ફરી ગયા. વચ્ચેના જે ક્યારા છે ને ચાર પાંચ એ જ ઓલા છે, બાકી બધું હાઈ ક્લાસ છે. પછી આમાં પાયું પછી ઉતરે છે. જો આ રહ્યું, જો આ છોટું વયું ગયું, ક્યાં ગયું? આ રહ્યું. જો આ છોટું છે ને, આ આખું વયું ગયું. આવું કોક કોક છોટું જાય છે, પણ એમાં અમે જીરુની વૃદ્ધિ ઘણી થઈ ગઈ એટલે બહુ વાંધો આવે એવું નથી. કેમ કે પાયું એટલે વર્ધી બરધી નહીં તો બધું થઈ ગયું હોય ફૂલ. એટલે અને ભાઈ વાત કરીને આપણે જ્યાં મોઢામાંથી ધુવાડા નીકળે આવે ને, એટલે કેમેરામાં દેખાય કે નહીં મને ખબર નથી, પણ આમ આપણે નાકમાંથી મોઢામાંથી અત્યારે ધુવાડા નીકળે, ઠંડી બહુ છે એટલે સમજ્યા. આજે પાછી ઠંડી બહુ છે અને પવન એ નામી જેવો છે અત્યારમાં. જો પવન ચરખાને ફૂલ ફરે છે અને આમ ઘૂઘવાટિયું મારે. ફોનમાં તમને સંભળાય કે નહીં ખબર નહીં કેમેરામાં, પણ એ છે. અને જો ભાઈ, આપણે જે ઉતરી ગયા હતા ને એ આ રહ્યું મેન ઉતારો અહીંયા. જ્યારે આ ઓલા ત્રણ ચાર ક્યારા છે થોડા થોડા એ, અને આ હું વયો જાઉં ને આ ક્યારા બે, આમાં તો હજી છે થોડા થોડા કોક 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 કોક. પછી જો ઉપરનું કમ્પ્લીટ છે, ધોરિયો છે ને ઉપર, એથી ઉપર હાવ કમ્પ્લીટ છે, એ બાજુ આપણે જઈ. બાકી જો આ જીરું અને ઓલી બાજુ જાય વાંહી, ત્યાં તો આપણે ઊમ પાણી પાયું હતું, એટલે ત્યાંનો ક્લિપ તમને બતાવો. આજે આપણે વાડીમાં હલા હે કયો એટલે. ને અત્યારે છે ને ભાઈ વાગ્યા છે લગભગ 8, 8:30 થતા હશે, સમજ્યા. એટલે જોઈ લ્યો અહીંથી ઉપર જો કમ્પ્લીટ આ બધા જીરું. આ બાજુ આ પારિયામાં આ આમનામ રેડી છે, નીચે રેડી છે. વચમાં જો આપણે ફૂકણીને રાખીને એનું બધું ઓલું છે, ફૂકણી હોય ને એટલે એની ઓલી ભૂકીને બધું ઉડતું હોય ને એ બાજુ ઉડીને જાય ગયો, એટલે આવું થાય, નકર ના થાય.
જો જો ભાઈ, આ પારિયા બધા રેડી છે. આમાં એવો કંઈ ખાસ ઉતારો નથી અને જીરું સારા છે. પણ આ વચ્ચે જે અડધા વીઘાના વયા ગયા ને એની તકલીફ છે. અને આમાં છે ને ભાઈ, આપણે કાલે દવા છાંટવી છે, સમજ્યા? એટલે કાલે દવા મારી દઈને પછી જોઈએ આમાં કઈ દવા મારવી હવે પાયા પછી. એટલે દવા બવા લાગી જાય. અને આ ભાઈ, આજે છે ને આપણે જવાનું છે ખંભાળિયા. ખંભાળિયા જવું છે. લગ્ન છે કાકાના છોકરાના, છેટા કાકાના છોકરાના લગ્ન છે. એટલે થોડી ખરીદી કરવાની છે, છોકરાઓના કપડાં લેવાના છે, એવું બધી થોડી ખરીદી કરવાની છે. અને મારે બીજું થોડુંક કામ છે બેંકનું, તો એ બે કામ થઈ જાય. એટલે આપણે જવાનું છે ખંભાળિયા. એટલે અત્યારમાં બધું ચક્કર મારી આવું અને 9 વાગે, 9-10 વાગે નીકળીને ખંભાળિયા ટાઢના થોડાક મોડેરા જાય એટલે બધું કામ પતી જાય. એટલે ખંભાળિયા આજે જવાનું છે. અને સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો. હવે આપણે જરાક ઓલી વાડીમાં ચક્કર મારી લઈ. આ જવું જીરું, આમાં ઉતારો છે, પણ જો વાં અહીંયા ક્યાંક છે ઘેરે ઘટાડે. જો અહીંયા છે વળી એક તલકું, વળી વાં છે, વળી વાં છે, એવી રીતે થોડા થોડા તલકાન છે. અને ભાઈ, પાયા પછી આખું થોડોક ફેર પડ્યો એમ છે. ઉતરતા હતા એ તો ઉતરે જ છે, પાયા વગેરે ઉતરતા હતા અને અત્યારે ઉતરે જ છે. પણ પાયા એટલે જે છોટા રહેવાના હતા ને એ નામી વર્ધી કરી ગયા, સમજ્યા? નકર એ વર્ધી મોડા કરત કયો. જે ઉતરતા હતા એ તો અમે ઉતરે જ છે. એટલે એવું. અને આ છે ભાઈ કાકાના જીરું, એને અત્યારે હવે જોરદાર થઈ ગયા. જો, હાઈ ક્લાસ છે ને, એટલે એવું છે ભાઈ. અને જો સૂરજ દાદા આમ નામી માથે ચડી ગયા, પણ હવે આજ ટાઢ બહુ છે એટલે એનું બહુ બર નથી લાગતું, સમજ્યા ને? ઓલી બાજુ જાઉં ને એટલે તો પવન એ બહુ લાગે. અહીંયા તો આપણે આ વાળ ને પારો ને આડો આવી જાય ને એટલે એટલો બધો પવન ના લાગે આ વાડીમાં. ઓલી વાડીમાં થોડોક પવન લાગીએ. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો, ઓલી બાજુ જઈને મળીએ, બરોબર? હાલો ભાઈ, આપણે આવી ગયા વાડીએ. અને જો તમે ખાલી આના જીરું જો, કંઈ ઘટે નહીં એવા જીરું છે ભાઈ. આ છે કાકાના નીના જીરું, આ વચ્ચે હેઠો, આ આપણા જીરું. જો આખી વાડીમાં આપણે ચક્કર મારીએ. અને અત્યારે છે ને એવું પારા માથે જ હાલવું પડે. આ સહેજ ભીનું છે, આ ભીનું એટલે અત્યારમાં ભીનું લાગે, પછી ભીનું ના લાગે. કાલે દવાનો રાઉન્ડ લેવો છે આમાં આપણે. આમાં જો ભાઈ, જરાક છે ને ઝાકર બેઠી છે, જો. આ બાજુ લેવું ને મસ્ત દેખાય જો.
આમ જો ભાઈ જીરું આમ કરીને એટલે ચોટલી થઈ જાય. જો જો આ રહ્યું ને, અને આમ કરશું, જો થઈ ગયા ને ભેગા. એટલે દવાનો નામી જેવો રાઉન્ડ આવી જાય સારા માઇલો, એટલે તમારે રેડી. અને આ પાડ્યું છે ને ભાઈ, સેજ નબળું નહીં, પણ સેજ વર્ધી ઓછી છે. ઉપર છે ને આથી વધારે વર્ધી છે, કયો એમ છે. સારું મિત્રો, કન્ટિન્યુ બની ઉપર જઈ અને પછી પાછી ક્લિપ ચાલુ કરો. આમ અત્યારે ફેરવીને તો આમાં આવશે ઓલું શું કહેવાય, સૂરજનારાયણ વાહે છે, એટલે એ રોગે રોગો આમાં આવશે તો કંઈ ફોકસ બોકસ ને નહીં થાય, ઝાખું ને ભૂખું ને એવું બધું આવશે. કન્ટિન્યુ બન્યા રહ્યો, વાં જઈને મળીએ આપણે. આપણે અહીંયા ખરાવાળી જગ્યાએ પહોંચી આવ્યા. અને આ છે ભાઈ આપણી કટકી, જો હાવ ખેડ વગરનું હે ભાઈ, એમનો વાવલ છે. રાપ માંડવીની રાપ ધાહલ હતી ને, કેમ કે અહીંયા માંડવીનો ઢગલો પડ્યો હોય ને ભૂકો ને બધું પડ્યું હતું, ત્યાં જ્યાં એટલું પડું ખેડ્યું તો અહીંયા કાંઈ ખેડાણું બેડાણું નથી. પણ તો એ જીરું સારા છે. પણ આમાં તકલીફ શું થાય ખબર છે ભાઈ? મેન તકલીફ એ છે કે આને પાણી ઘટે. અને 5-6 પાણી તો દઈ દીધા આપણે, કયો, કેમ કે પાણી આ ક્યારો એક તો 30-40 ફૂટનો જ માંડ ક્યારો છે, એમાં વાંથી પાછું આમ ઢારવાળું છે, એટલે એ પ્રોબ્લેમને લીધે થાય. અને છે ને ભાઈ, જો તમે હવે આ જીરું જમાવટ, આ જીરું સારા છે ભાઈ, આમાં કંઈ વાંધો જ નથી અને ઉતરતાય નથી એમ. કોક છોટું ઓલું થાય છે, પણ એ તો પાણી દીધું છે આપણે, રેડ પાણી પાયું છે એટલે કોક છોટું ત્યાં જાય. બાકી આમ જો હવે આખી ક્યાંય જમીન દેખાતી નથી આપણે આમ જોઈને, એટલે આખા જોરદાર જીરું છે. અને આમાં છે ને ભાઈ, આને સમજી લ્યો ને આપણે પાયું હતું ને પહેલી બીજી તારીખમાં આમાં પાણી ચાલુ હતું. 31st હતી, હા, 31 ને પહેલી તારીખમાં પાણી ચાલુ હતું, સમજ્યા? એટલે આજ છે 7 તારીખ, એટલે 7 દી થઈ ગયા, 6-7 દી. એટલે હવે આમાં જો આ જમીને માંડી, આ ઉપર આ વહેલું પીધું તો આ 31 તારીખ પીધેલ, આ જમીન થઈ ગઈ કોરી, અત્યારમાં કોરી લાગે છે. હવે આજે દવા છાંટી તો છટાય એવું જ છે, પણ આજે આપણે જવું છે ખંભાળિયા, એટલે કંઈ દવા બવાનો મેળ નહીં આવે, સમજ્યા? એટલે જો ભાઈ આવી રીતે છે ભાઈ જીરું. અને આ હું કહેતો હતો ને ઓલા પારિયામાં વર્ધીને વધારે છે, આ વર્ધી છે. જો આમાં બધામાં ફૂટ થઈ ગઈ નામી, બબે ત્રણ ત્રણ ડારું ફૂટી ગયું. ને હવે મુખ્ય માળ. આમ જો ભાઈ ઝાકર બાકર ને બેઠી હબાવની છે આખા ઓલા શું કહેવાય ઠારો બેઠો છે.
આમ જીરુંને છે ને હાવ ભીના કરી દીધા. આપણે હાલ્યા જઈને પગમાં અડે ને એટલે પગ ભીના થઈ જાય એવા છે ભાઈ. અને આમાં બીજો કંઈ ઉતારો નથી અને કંઈ બગાડે નથી. અને ઉમે ઘાટા છે જીરું. ઘાટા તો ઓલાય ઘાટા જ હતા, પણ ઉતરી ઉતરીને પાંખા થઈ ગયા, નકર આથી ઘાટા ઉગલ હતા ઓલા જીરું આપણે ઓલી વાડીના. જો ભાઈ, આ ઉંદેડાઓનો ખેલ જોયું, ઠોકી દીધું ને દર. હવે આ પાછું આમળું ક્યાંક ત્રીજે ચોથે ક્યારે નીકળતું હશે. એટલે અમારે છે ને આ બાજુમાં વાડ અને નદીને લીધે છે ને ઉંદેડાનો થોડોક ત્રાસ રહે. જો ન્યા હતું પાછું જો આવ્યું ભાઈ અહીંયા આ દર એક અહીંયા છે, એની દર લગભગ મને એમ છે આ અહીંયા નીકળતું હશે. એટલે હવે ઉંદેડાના દરને છે આ જીરુમાં તો બહુ વાંધો ના આવે, પણ ઘઉં કે હોય ને ભાઈ તો ઘઉંને કાપી નાખે કયો, તો એની કંઈક વિધિ કરવી પડે. ઘઉં હોય એટલે એમાં આમાં તો આપણે દવા છાંટવા અને એમને ઘૂમરા દેધે રાખતા હોય નેદવામાં અને આ ને તે. જીરું વાવલ હોય તો આપણે આવવાનું જ ના હોય, તો એ હાવ નામી જેવી મોજ મારે ને પછી જીરું આપણે ઘઉંને છે ને કાપી નાખે, થોડાક દાણા થાય ને એટલે કાપીને દાણા ખાવા હાટું. એટલે એવું બધું છે. આ બાજુ ઉંદેડાનો થોડોક ત્રાસ રહે, વાડ બાજુમાં રહીને એટલે. જાઓ ભાઈ, જા ઉપલું પારિયું જે છે ને ઉપલા બે એ બહુ સારા છે. એ વારે ખેરે સેજ નબળા હોય પણ આજ વખતે એ સારા છે. એટલે હરે આખા જીરું કમ્પ્લીટ છે, હેઠે હરીએ આ તે બધા થઈને. એટલે લગભગ નહીં આ જીરુમાં વાંધો આવશે, ભગવાન કરીએ તો એમ કે. હવે આમાં ભાઈ કાલે આપણે મેળ આવે તો દવાનો રાઉન્ડ લઈ લેવો છે, મેળ આવે તો નહીં, કાલે લઈ જ લેવો છે. તો જરીક કોમેન્ટ કરીને આપણે કહેજો ને ભાઈ પાયા પછી કઈ દવામાં છાંટી. આમાં મારે વિચાર એવો છે અર્ગોનનો રાઉન્ડ લેવાનો, ટાટાનું અર્ગોન આવે ને એ, અને કારિયાનું આપણે ગમે એ ઓલી કેવી કહેવાય ટાઈસાઇક્લોઝેન કે એ પડીકી બડીકી આવે ને એ ફેરી નાખતા જાય એટલે વાંધો ના આવે, એવો પ્લાનિંગ છે. છતાંય જરાક તમે કોમેન્ટ કરીને કહેજો. આમાં ઉતરતું નથી, વાણની તકલીફ છે, વાં જે ઉતરે છે ને એનો કોઈ ખાસ દવા હોય તો જરીક કોમેન્ટ કરી અને જણાવજો ભાઈ. બાકી તો જો જીરુમાં છે ને ભાઈ ક્યાંય તકલીફ જ નથી આ જીરુમાં. અને આજે આને 7 દી થયા છે પીધું એને, 6-7 દી. પણ હવે કંઈક દવાનો હરખો રાઉન્ડ લઈ તો ઠારને ઓછો બેહવા દે આમાં. પછી ભેરો ઓલો સાફ પાવડર આવે ને એમાં લગભગ કાર્બેડાઇઝિયમ મેન્કોઝેબ એવું કંઈક આવે ઝેર, એ નાખ્યું પર તો અર્ગોનનું રિઝલ્ટ કપાઈ જાય. પણ હવે જોઈ આમાં કઈ દવા મારી, કેમ કે આને 40 દી થઈ ગયા, 25 તારીખે વાવલ છે, 5 તારીખ વહી ગઈ ને હાથે વહી ગઈ, 8ના દવા છાંટવા છે, એટલે 45 દી જેવું થઈ ગયા છે આ જીરુને. એટલે અર્ગોનનો રાઉન્ડ લેવો એ જરૂરી છે. જોકે અર્ગોન ના છાંટી તો હાલે, પણ અમે આમાં અર્ગોન દર વખતે છાંટીએ હે, એટલે આપણે અર્ગોનનો રાઉન્ડ લઈ લઈ ગયો. આવું છે ભાઈ. અને વિડીયો વાંથી ચાલુ કરવાનું કારણ એ જ હતું કે જો અત્યારે આપણે આમ હાલ્યા જતા હોય ને, તો તડકો આવે ને મોઢા ઉપર, એટલે એ બધું થાય ગોટાવાળું ગયો. જો. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ પછી. હાલો ભાઈ, થોડાક છે ને સિનેમેટિક સીન લઈ લઈ. બહુ તો આપણે આવડે નહીં, પણ જરાક લઈ લઈએ એમ. આવા કંઈક છે ભાઈ આપણા જીરું. આવા કંઈક એટલે સારા જ છે. જો. ઉપર જો ભાઈ, પારાય હાવ ઝીણા ઝીણા દેખાય. આપણે ઉપલા પારિયામાં જોઈને તો અહીંથી જો, વાંથી અહીંયા જોઈએ તો આ સારું દેખાતું હોય. છે ને ભાઈ જમાવટ જીરુમાં. આ જો ભાઈ હેઠા મેળ, નકર અહીંયા છે ને ભાઈ હેઠા મેળનો આ જે ક્યારો રહ્યો ને, આ ઝીણકોક, અત્યારે લગભગ હોય જ નહીં એવું હોય. પણ આજ વખતે ચારેય હેઠે જીરું છે કમ્પ્લીટ. અને બધી હેઠે જીરું કમ્પ્લીટ હોય ને ભાઈ, ચારેય હેઠે, તો જ હેલ પૂરે. બાકી હેઠા મેળું ને વચ્ચે ક્યારા ને આ ને તે ને એ નીકળી જાય, જેમ આપણે વાં નીકળી ગયું એમ, તો એ હેલ ના પૂરે, સમજ્યા? વીઘા એના એ જ થાય, પણ જીરું ઘટી જાય. હોય સારા થાય, પણ ઉના સામે પાછું ઘટી જાય. પણ ચારે હેઠે હરખું જીરું હોય ને તો વાંધો ના આવે, કયો. અને આ છે કાકાના જીરું. ઉપલી વાડીમાં રેડી છે, ઓલા ઉપરવાળા છે ને જ્યાં પીપરાવાળી, એ એકદમ કમ્પ્લીટ છે. પણ આ નીચેના છે ને એ છે થોડાક નબળા. આવું છે ભાઈ. નબળા એટલે સહેજ ઉતરી ગયા તો એટલે પાખા છે, બાકી આમ થોડોક સમય થાય ને એટલે ભરાઈ કાયદેસર જાહે, એટલે વાંધો નહીં આવે, કયો. સારું મિત્રો, કન્ટિન્યુ રહ્યો. ફોન આવે છે ને કપાઈ ગયો, સમજ્યા? જો મેસેજ આવી ગયો ફોનનો. ભલે હાલો મિત્રો, મળીએ આપણે થોડી વાર પછી. હજી ખંભાળીએ બંભાળીએ જવું હોય આપણે, બરોબર ને? આમાં ફોન આવે છે તો જરીક વાત કરી લો, પછી મળીએ આપણે. ખંભાળીએ જાઉં ને ત્યારે જ મળીએ.